AADHOI ગામ ખાતે ફરિયા અંબેધામ મંદિરના મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. BHACHAU તાલુકાના AADHOI ગામ ખાતે ઓસવાળ નગરની બાજુમાં આવેલા FARIYA AMBEDHAM મંદિરના મુખ્ય પ્રવેશદ્વારનું વિપુલભાઈ શાસ્ત્રીના મંત્રોચ્ચારથી નામકરણ વિધિ પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સામાજિક મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહાનુભાવોનું સાલ તેમજ ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ફરિયા અંબેધામ માતાજીના પટાંગણમાં 9 દિવસ સુધી દરરોજ રાત્રે માતાજીના ગરબા, આરતી, સ્તુતિ વગેરે ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. મુખ્ય પ્રવેશ દ્વારના દાતાશ્રીઓ મણસીભાઈ ફરિયા તેમજ હંસરાજભાઈ ફરિયા સુવઈવારા દાતાનો ભારે એવો સહયોગ મળ્યો હતો. ભચાઉના AADHOI ગામ ખાતે આવેલા ફરિયા અંબેધામ માતાજીના દર્શન કરવા કચ્છ વાગડ ગુજરાતથી લોકો આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ આધોઈ માંડલી નમતા ફરિયા પરિવારના ભાઈઓ તેમજ બહેનો વગેરે મહાનુભાવો વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને એના ઉપર એટલા એટલા પૂજ્યોના આશીર્વાદ છે. આ આધોઈ નગરી જે છે એક મંદિરોની નગરી છે, મંદિરોની નગરી. અને એમાં આ આધોઈની અંદર જે ફરિયા આંબે ધામ થયું છે એ એક એનું સરનું આપણે કહીએ કે તાજ છે, જેનો તાજની અંદર એક કલગી છે. આધોઈની અંદર ફરિયા અંબેધામ થાય છે. અમે જ્યારે આજથી 5 વર્ષ પહેલાં આ ફરિયા અંબેધામના મંડાણ કર્યા ત્યારે અમને એમ હતું કે હિન્દુ ધર્મના માત્ર લોકો અહીંયા વસતા, આજુબાજુના ગામના લોકો અહીંયા દર્શન કરવા, જે લોકો હવે અંબાજી જવું હોય, આપણી માનતા હોય તો અંબાજી જવું ઘણા લોકો ન જઈ શકે, તો અહીંયા એવું અંબેધામ બનાવવું છે કે લોકો અહીંયા એની માનતા પૂરી કરવા આવે, માતાજીના દર્શન કરવા આવે. અને અહીંયા અમે આજે જે 5 વર્ષથી કરી રહ્યા છીએ અને હજી ભવિષ્યમાં 5 વર્ષનો અમારો એવો પ્રોગ્રામ છે કે અમે અહીંયા ખરેખર ફરિયા અંબેધામ બનાવીને રહેશું.
આ દુર્ગા માતાનું, અંબે માતાનું મંદિર એવું પ્રસિદ્ધ થાય ને એવું બનાવીએ કે ગુજરાતના અને સમગ્ર ભારતમાંથી ખૂણે ખૂણેથી આ માતાના દર્શન કરવા આવશે, એની ઈચ્છા શક્તિ પૂરી થશે એવું અમે ભવ્યથી ભવ્ય બનાવવા માંગીએ છીએ. એટલે બધાને નમ્ર વિનંતી કે જરૂર આ બાજુ જ્યારે આવો ત્યારે એકવાર પધારજો અને માતાજીના દર્શન કરજો.
હીરાલાલ વાઘેલા સાથે live Gujarat news, Bhachau.